રાજસ્થાનમાંથી ગુમ થયેલા અસ્થિર મગજના યુવાનને તેના પરિવારજનો સાથે નાના ભાડિયાના જાગૃત ગ્રામજનોએ ભેટો કરાવ્યો. જળસંચયના પ્રણેતા દેવાંગભાઈ ગઢવી અને સામાજિક કાર્યકર ઓસમાણભાઈ લંગા તેમજ તેમની ટીમ દ્વારા માનવ સેવા, જીવદયા જેવી અનેક એવી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે.
મિત્રો, હું માંડવી તાલુકાના નાના ભાડિયા ગામની વાત કરું તો આ ગામ જળ સંચયમાં, પર્યાવરણ બચાવવામાં અગ્રેસર છે. આ ગામના ઓસમાણભાઈ લંગા એ પણ આપણી સાથે છે. હંમેશા સમાજ સેવામાં અગ્રેસર રહેતા હોય ઓસમાણભાઈ. જળ સંચયના પ્રણેતા દેવાંગભાઈ એ પણ આજે આપણી સાથે ઉપસ્થિત છે. મિત્રો, થોડા સમય પહેલાં રાજસ્થાનથી મંદબુદ્ધિ, આપણે દિવ્યાંગ કહીશું, એ ત્યાંથી છે તે ટ્રેનમાં ઓચિંતાનો કચ્છ ચડી આવે છે અને અહીંયા ભૂલો પડી જાય છે. અને અહીંયા નાના ભાડિયાની અંદર દેવાંગભાઈને, ઓસમાણભાઈને અને ગામના યુવાનોને એ નજરમાં આવે છે, તો એને છે તે એની એકદમ સાર સંભાળ લેવામાં આવે છે અને એ સ્વસ્થ બને છે. તો હવે એને ઘરે મૂકવાની પણ તજવીજ હાથ ધરાઈ છે. તો નમસ્કાર મિત્રો, હું આપની સાથે પરેશ જોશી. નાના ભાડિયા ગામના દેવાંગભાઈ અને ઓસમાણભાઈ જે સમાજસેવી બને એ આપણી સાથે છે. ઓસમાણભાઈ પાસે આવશું. ઓસમાણભાઈ, આખી શું ઘટના છે, આ કેવી રીતે ઘટના બની, આ જે આપણી સાથે યુવાન અત્યારે ઊભો છે અને આપણા ગામની અંદર છેલ્લા કેટલા વર્ષોથી જે આપણે કહીએ કે જેનું કોઈ ન હોય એનો ભગવાન હોય, એવા ઘણા દિવ્યાંગો આ ગામની અંદર ચડી આવતા હોય, એમને આપણે સ્વસ્થ કરી અને એના પરિવાર સાથે મિલન કરાવીએ છીએ. એ કેટલા સમયથી આ સેવા કરો છો?
નમસ્કાર. અમે આ કાર્ય અમારા દેવાંગભાઈના નેજા હેઠળ, દેવાંગભાઈની પ્રેરણાથી આ લગભગ સાત આઠ વર્ષથી આ કાર્ય અમે કરતા રહીએ છીએ. જે કોઈ પણ અસ્થિર મગજનો હોય અને અમારા ગામમાં આવી ગયો હોય અથવા તો એનો મગજ જરાક ફરી ગયો હોય તો એ એ કોઈની પણ નજરે, અમારી ટીમના કોઈ પણ મેમ્બરની નજરે પડે તો એવા મારા ખ્યાલથી લગભગ વીસેક જણા અમે આ દેવાંગભાઈ, હું અને અમારી આખી ટીમ જેને પણ નજરે ચડે દેવાંગભાઈની પ્રેરણા અને ભુજના આપણા માનવ જ્યોત સંસ્થાના પ્રબોધભાઈ મુનવ્વર, એમનો પણ ખૂબ સાથ સહકાર રહ્યો છે. દેવાંગભાઈ જ્યારે પણ એમને ફોન કરે કે ભાઈ એ આવી રીતના એક માણસ છે, તો એ કહે કે અમારી પાસે મોકલાવી દો. દેવાંગભાઈ પોતે ગાડી આપે અને જે માણસ જતો હોય એને મજૂરી પણ આપી દે ને અમારી ટીમનો કોઈ મેમ્બર પણ સાથે જાય, એને ત્યાં માનવ જ્યોત સંસ્થામાં સંસ્થામાં પહોંચાડીએ અને એ પોતાના ઘરે પહોંચાડતા હોય. ગઈકાલની તમને વાત કરું, ગઈકાલે રાત્રે અમારા ગામના યુવાન છોકરાઓ અહીંયા ચાર રસ્તે દેવાંગભાઈની દુકાનની સામે બેઠા હતા.
ત્યાં આ ભાઈ અહીંયાથી ત્રગડી બાજુથી આવતા રસ્તેથી ભાડિયા આવતો હતો, એને ઉપાડી ચાર રસ્તે બેસાડ્યો અને મને ને દેવાનભાઈને ફોન કર્યો કે એક અસ્થિર મગજનો માણસ આવ્યો છે અને તમે આવો. તો હું ને દેવાનભાઈ બે ઘરેથી આવ્યા. એ ભાઈની પૂછાછા કરી તો રાત્રે એ ભાઈ કંઈ જવાબ દઈ શકે એવી પરિસ્થિતિમાં નહોતો, એક ભૂખ્યો હતો. તો સૌપ્રથમ છોકરાઓ એમને બિસ્કીટને એવું લઈ લેવડે લઈ લઈ આપ્યું હતું. પછી સાથે એમને રોટલા પણ ખવડાવ્યા. એમને આરામથી એક અમારા અહીંયા બસ સ્ટેશનમાં સુવડાવી અને સવારમાં વહેલી સવારે દેવાનભાઈ ઉઠી એને ઉઠાડી એને નવડાવ્યો ધોવડાવ્યો અને આપ જોઈ શકો છો કાલની એની પરિસ્થિતિ કેવી હતી. એને નવડાવી ધોવડાવી, કપડાં બીજા આપી બીજા કપડાં પહેરાવ્યા અને પાછો એમના ઘરે કોન્ટેક્ટ કરાવ્યો. દેવાનભાઈએ એને પૂછ્યું તો એ નંબર આપ્યા. એ નંબર ઉપરથી દેવાનભાઈએ કોન્ટેક્ટ કર્યો તો એમના ઘરના બધાએ વિડીયો કોલ કર્યો અને એ ભાઈને જોયો કે હા અમારો જ છે અને અમે એને લેવા આવીએ છીએ, તમે ક્યાં મોકલતા નહીં, એમને તમારી પાસે રાખજો. દેવાનભાઈએ મને ફોન કર્યો કે એમના સગા કુટુંબી અમને મળી આપણને મળી ગયા છે અને તું આવ તો આપણે એનો બંદોબસ્ત કરીએ. હું આવ્યો, અમે અહીંયા બેઠા. અહીંયા આ ભાઈ કાલે તમે જોયો તો વાત પણ નહોતો કરતો અને હમણાં એ તમે જોઈ શકો છો કે હસતો કૂદતો થઈ ગયો. એને પણ એવી લાગણી થઈ કે દેવાનભાઈએ એવી એને આપી અને અમારી ટીમ, દેવાનભાઈ સાથે બીજા ભાઈઓ પણ અમારી ટીમના હતા, એમને નવડાવ્યો દોડાવ્યો અને એને એવો ઘર જેવો રાખ્યો તો એ ભાઈ રાજી રાજી થઈ ગયો. એમને એવું ના થયું કે હું ક્યાંક બહાર નીકળી ગયો હતું. મિત્રો, આ ઠેઠ રાજસ્થાનના કોટા જિલ્લામાંથી, કોટાથી પણ સો કિલોમીટર આગળ એમનું ગામ છે. ત્યાંથી ભટકતો ભટકતો એ ભાઈ દસ પંદર દિવસથી નીકળી ગયેલો, છેક ગુજરાતના કચ્છ છેવાડાના કચ્છમાં મારા નાના ભાડિયા ગામે પહોંચી આવ્યો. તો એને અમે સૌ કોઈને પણ એક વિનંતી કરીએ છીએ કે આવા મંદબુદ્ધિ કે અસ્થિર મગજના લોકો જ્યારે આપણી પાસે આવતા હોય તો એને મારકૂટ ના કરવી, એને પ્રેમ આપવો, એને હૂંફ આપવી, તો એ પોતે પોતાનો કંઈક પણ કહેશે એના ઉપરથી આપણને ખબર પડશે. તો આ અમે લોકોએ દેવાનભાઈ એને એટલી હૂંફ આપી કે ઘરના મેમ્બર જેવો એને રાખ્યો, એ ભાઈ રાજી થઈ ગયો. એના પોતાના નંબર પણ આપ્યા, એનો કોન્ટેક્ટ થયો ને એના માવતર ત્યાંથી નીકળી ગયા છે, એને લેવા આવે છે. એ અમારા માટે એક ખુશીની વાત છે. બહુ જ અમે એક અમારી જાતને ગૌરવ પણ અનુભવીએ છીએ કે આવા કાર્ય સૌ લોકોને એક પ્રેરણા, હું એક અપેક્ષા રાખું છું સૌ લોકો પાસે, આવા લોકોને આપણે પ્રેમ આપી અને એના ઘરે પહોંચાડીએ તો એક એ પણ એક જીવદયા જેવું જ કામ છે.
મિત્રો, હંમેશા નાના ભાડિયા ગામ આરોગ્ય હોય, શિક્ષણ હોય, એ કાર્યોમાં હંમેશા અગ્રેસર હોય છે અને ઓસમાણભાઈ અને દેવાંગભાઈ જેવા જો દરેક ગામની અંદર હોય તો ગામમાં ક્યારેય વાદ વિવાદ ન થાય અને ગામમાં એકતા સંપ જળવાઈ રહે, એ આપણે આ ઉદાહરણ જોઈ શકીએ છીએ. ઓસમાણભાઈ અને દેવાંગભાઈ ગઢવી એ હંમેશા માનવ સેવાના કાર્યોમાં અગ્રેસર હોય છે. તો હવે આપણે દેવાંગભાઈને મળશું, જે જળ સંચયના પ્રણેતા અને નાના ભાડિયા ગામનું ગૌરવ ઓસમાણભાઈ અને દેવાંગભાઈ, એમની સાથે આજે મુલાકાત કરી. ખરેખર મિત્રો, આપણે પ્રેરણા લેવી જોઈએ. આવા જે અસ્થિર મગજના હોય એને આપણે હૂંફ આપવી જોઈએ. જેવી રીતે આ નાના ભાડિયા ગામ આ સેવા કાર્ય માનવ સેવા કરી રહ્યું છે, એવી રીતે આપણે પણ આપણા ગામની અંદર આવી સેવા કરી શકીએ છીએ. તો હવે મળીએ દેવાંગભાઈ ગઢવીને. દેવાંગભાઈ, ખરેખર આ ગજબનો કાર્ય કરો છો, આપની ટીમને આશાપુરા ચેનલ બિરદાવે છે. તમે ઓસમાણભાઈ અને બીજા આપણા યુવાનો કોણ કોણ આમાં સેવામાં જોડાયેલા છે એના પણ આપણે નામ આપશો.
નમસ્કાર, હું દેવાંગ ગઢવી ઘણી વખત કહું છું કે જળ સંચય અભિયાન. હું આજે હું તો એક પરેશભાઈ મા ન્યૂઝને માધ્યમથી સમગ્ર ગુજરાતના લોકોને કહેવા માંગીશ કે હું એક સામાન્ય વ્યક્તિ છું અને હું મારો છકડાનો વ્યવસાય હતો, છકડો હલાવતો હતો, પણ મારે આજે ખાસ વિશેષ મને આ વિશે આ વિશે જળ સંચયનો હોય કે આવા મનબુદ્ધિના લોકો હોય, સેવાના અનેક અનેક કાર્ય અમે અમારા ગામની અંદર કચ્છ જિલ્લામાં હું જાઉં તો હું અમારા ગામના શેઠિયા જૂની પેઢી કહેવાય એવા પ્રવીણભાઈ ખેતસી ગોગરી, ચંદ્રકાંત જગસી, એ લોકોના સહયોગથી અને એ લોકો જ્યારે જ્યારે જે આવા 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 બધા ગઈકાલે પણ રાતના એમની વ્યવસ્થા માટે જે નાના ભાડિયા જૈન મહાજન અમને રહેવા માટેની વ્યવસ્થા કરી આપી, ખાવા પીવાની પણ વ્યવસ્થા કરી આપી. એવા ઘણા ઘણા બધા લગભગ અમારા ઉસ્માનભાઈ વાત કરી કે અમારા ગામની ટીમ મનબુદ્ધિના લોકો હોય, સેવાના અનેક અનેક કાર્ય અમે અમારા ગામની અંદર કચ્છ જિલ્લામાં હું જાઉં તો હું અમારા ગામના શેઠિયા જૂની પેઢી કહેવાય એવા પ્રવીણભાઈ ખેતસી ગોગરી, ચંદ્રકાંત જગસી, એ લોકોના સહયોગથી અને એ લોકો જ્યારે જ્યારે જે આવા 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 બધા ગઈકાલે પણ રાતના એમની વ્યવસ્થા માટે જે નાના ભાડિયા જૈન મહાજન અમને રહેવા માટેની વ્યવસ્થા કરી આપી, ખાવા પીવાની પણ વ્યવસ્થા કરી આપી. એવા ઘણા ઘણા બધા લગભગ અમારા ઉસ્માનભાઈ વાત કરી કે અમારા ગામની ટીમ, સમગ્ર ગામની ટીમ, અમારા બેનું નામ છે પણ હકીકતમાં ગ્રાઉન્ડ લેવલ ઉપર નાનામાં નાના છોકરા આવે છે. ઘણા મુસ્લિમ સમાજના છોકરા છે, મેસી સમાજના છે, વિષ્ણુ સમાજ છે, મહાજન છે, વિષ્ણુ સમાજ, ઘણા બધા ગામના સમગ્ર ગામના યુવાન વર્ગ અમને મદદ કરે છે. એ લોકો અમારો ધ્યાન દોરે ત્યારે અમીને ઉસ્માનભાઈ પોલીસનો, એમાં પણ ખાસ મરીન પોલીસનો પણ ખૂબ ખૂબ આભાર. એમને પણ અમારે આટલા બધા ગયા છે, એમાં મરીન પોલીસનો જ્યારે અમારો ગામ મરીન પોલીસમાં, પછી પેલા બિદડાપુર પોલીસ ચોકીમાં જ્યારે અમારો ગામ હતો ત્યારે પોલીસ ટીમ પણ આમાં મદદ છે, ડોક્ટરોની પણ મદદ છે. હું એક એટલો કહેવા માંગીશ કે આજે કચ્છની અંદર માનવ જ્યોત સંસ્થા પ્રમોદભાઈ મુનાવર, એ જે કામ એમાંથી જે ટીવીમાં મા ન્યૂઝને આપના માધ્યમથી જે અમે ટીવીમાં જોઈ અને જે પ્રમોદભાઈ કામ કરતા હતા એવી રીતે અમારા ગામની અંદર આજુબાજુમાં છેલ્લા આઠ વર્ષ થઈ ગયા, લગભગ અંદાજે તમે ગણવા બેસીએ તો એવા વીસ કન વ્યક્તિ, એમાં એવા ત્રણ ચાર કિસ્સા તો એવા છે અમે લોકો અહીંયાથી રાજસ્થાન મૂકવા પણ ગયા છે. આ વ્યક્તિ મહાવીર નામ છે, મહાવીર કોટાથી નીકળી ગયા છે, કોટાથી સો કિલોમીટર આગળ એટલે એક હજાર કિલોમીટર આગળનો ગામનો વ્યક્તિ છે. એની ઉંમર એકત્રીસ વર્ષ ઉંમર છે અને છેલ્લા બાર મહિના થઈ ગયા, કાંઈ શું થઈ ગયો છે ખબર નથી પડતી, ગર્ભતા કહે છે. એની એની માનસિક છે, એની દવા પણ ચાલુ છે અને હમણાં ટ્રેનમાં બેસી ગયા અને હાલ્યા આવ્યા, એટલે એવી રીતે દસ બાર દિવસ થઈ ગયા અહીંયા આવ્યા છે. કચ્છની અંદર ફરતા ફરતા કચ્છમાં આવ્યા છે. હું દરેક લોકોના આવા વિડીયો બનાવવા જઈએ તો ઘણા બધા વિડીયો બને, પણ અમે ટૂંકમાં કહીએ છીએ કે આ વિડીયો બનાવવાનો અમારો માધ્યમ એ છે પરેશભાઈ ન્યૂઝ અને આપણે હરજીભાઈ ગઢવી એ નીકળ્યા અને કોઈ યોગાના યોગ મળી ગયા, એટલે અમે કીધું કે પરેશભાઈ એક વિડીયો બનાવીએ, અમને લોકોને આપણે સોશિયલ મીડિયાના દ્વારા કહીએ કે કોઈ પણ ગામમાં પરેશભાઈ કોઈ પણ ગામમાં આવા મનબુદ્ધિના માણસ હોય, તમે ન પહોંચી શકતા હો તો અમને જાણ કરજો. સમગ્ર કચ્છ આડેસરથી કરી નાર સરોવર, કોટેસર ક્યાં પણ આવા તમે ન પહોંચી શકતા હો, ખર્ચામાં, રૂપિયામાં ક્યાં પણ તમને સમસ્યા હોય તો મારા અને ઓસમાનભાઈના નંબર છે, મા ન્યૂઝની અંદર નંબર લઈ અને મેં માનવ જ્યોત સંસ્થા છે, ઘણા બધા દાતારો છે, અમારા કોન્ટેક્ટ છે, દસે દસ તાલુકામાં કોન્ટેક્ટ છે. આવા લોકોની વાત કરવા જો આ આ તો નાની ઉંમર છે. એક કારગિલ યુદ્ધમાં એક રાજસ્થાનના સૈનિક હતા, કર્નલ હતા, એમના ઘરવાળા ઓફ થઈ ગયા અને મગજ ઓફ થઈ ગયો, મેચ થઈ ગયો, મગજ ફરી ગઈ, માણસ કે ને ચાવી ફરી ગઈ. અને એ વ્યક્તિ અહીંયા આવીને બિદડાને મોટા ભાડિયા વાડી વિસ્તારમાં કેનાલ ઉપર ફરતા હતા અને લોકો મારતા હતા એને. સાહેબ, દુઃખની વાત છે. આપણે પેલી વસ્તુ એક સમગ્ર ગુજરાતના લોકોને કહેવા માંગીશ કે આવા મનબુદ્ધિના વ્યક્તિઓ એને મારવું નહીં ક્યારે પણ, એનું દિલ જીતવું. કેસા લગતા હૈ? અચ્છા લગતા હૈ? ઇધર રહેગા, ઘર જાએગા? આપ સાંભળી શકો છો કે ઘર જાએગા. હવે એનો એનો છે ને દિલ જીતી લીધો આપણે. એને મારીએ ને તો એનું મગજ એક તો આંટો ખિસકેલો હોય, બીજો આંટકો આંટો ખિસકી જાય. પેલા તો અમારા ગામના જે એક ચેતનભાઈ મહેશ્રી છે, યુવાન છે, મજૂર કરે છે, ગુણી ઉતારે છે ગાડીઓની, ટ્રકોની, સિમેન્ટને ખડભૂસાની. લોકોને કહેવા માંગીશ કે નાનો માણસ શું કરી શકે? સાહેબ, આપણે આપણી મા બાપની પણ સેવા નથી કરી શકતા. ત્યારે એ વ્યક્તિ ચેતનભાઈ મહેશ્વરી અમારા ગામના યુવાન મજૂર માણસ છે. આ માણસને છે ને આ ચમક જોઈ લો, એને નડાવે છે, વિડીયો પણ છે, મા ન્યૂઝમાં વિડીયો પણ નાખશો એનો. એને વિચાર કરો, માતા પિતાની માણસો વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે. આ મુદ્દો આમાંથી મોટી સ્ટોરી બની શકે છે. એવા આપણે માતા પિતાને મૂકીએ છીએ. અને આ ચેતનભાઈ મહેશ્વરીએ અને નડાવ્યો, દોરાવ્યો. અને અમારા ગામની અંદર જેટલા મનબુદ્ધિના વ્યક્તિ આવે ને, આદમભાઈ ખલીફા અમારા ગામના આજામ છે ને જે, એ બધાનો ફ્રી ઓફ સેવિંગ કરી આપે, વાળ કાપી આપે, દાઢી, એક રૂપિયો ન લે અને જ્યાં બોલાવીએ ત્યાં આવે. એટલે નાના નાના માણસોની નોંધ લેવી જોઈએ. જે નાનો વ્યક્તિ કરે છે ને પરેશભાઈ, મોટો વ્યક્તિ નથી કરતો, એને ટાઈમ નથી હોતો. આની ગંદ ગંદી હાલતમાં એને નડાવ્યો, દોડાવ્યો અને આપ જોઈ શકો છો કપડા બપડા ચકાચક, એને બીજું નાઇટ એક જો ચેતનભાઈ નાઇટ કપડા પણ લઈ આવ્યા. એટલે દરેક લોકોને કહે છે કે આવા લોકો જ્યાં પણ જો આપણે જો એને સાહેબ, આપણો કોઈ ઘરનો કોઈ માણસ ખોવાઈ ગયો હોય બે પાંચ વર્ષ, પરેશભાઈ આપણે આપણની શું હાલત થાય? તો એ આખો ઘર આખો ફર્યો અને આખા ગામના લોકો વિડીયો કોલ ઉપર દરેક સમાજના, એમાં એને એરિયામાં મુસ્લિમ સમાજના પણ બધા વડીલો જોઈએ છે, એમને કીધું કે મને કીધું કે તમારો અલ્લાહ ભલો કરશે. તમે વિચાર તો કરો શું કે છે, માણસોની ભાવના તમે જો તમે. એટલે હું એમ કહું છું, આપણે હવે આપણા ભારત દેશની અંદર, સમગ્ર ગુજરાત આખા ભારત દેશની અંદર વિડીયો ફેલાવો અને આવા વિડીયો બનાવો. ક્યાં પણ મન બુદ્ધિના આવા રોડ ઉપર જે ભટકતા હોય આવા આવા લોકોનો પકડી એનો પ્રેમ જીતો, પેલા દિલ જીતો, એને ખારાવો પીરાવો. કોઈ ગાંડો નથી, આપણે ગાંડા છીએ. આપણે ગાંડાને મારીએ એટલે આપણે ગાંડા કહેવાય, એ ગાંડો ન કહેવાય. આપણામાં તો સમજ છે ને સાહેબ, આને ન મારવું જોઈએ, આને પ્રેમ આપવું જોઈએ. આ મારા કને કાલે રાતથી અહીંયા છે, મારા સાથે આઠ કલાક જ્યાં ગાડીથી ફરે છે, બેસે છે, બરોબર, અને થૂકે ક્યાં નથી ફગાવતો. એ માણસ તમાકુ ખાય છે, માવો ઓસમાનભાઈ માવો લઈ આવે છે કે માવો ખાવો છે, માવો લઈ આવ્યા, પણ ક્યાં થૂક નથી. પણ સંસ્કારવાન માણસ છે. કુદરતે કોઈ યોગના સાહેબ કર્મ હોય, કોઈ કોઈ ભાવના કર્મ હોય એટલે ભોગવવા પડે. એટલે આપણે દરેક મનુષ્ય બનીને આ જીવન જીવીએ એવી મારી વિનંતી. હું દેવાંગ ગઢવી નાના ભાડિયાથી હું દરેક લોકોને કહું છું કે આપણે આવા લોકોને આપણે બચાવીએ, એના ઘરે પહોંચાડીએ. એના ઘરના ફેમિલીના સવારના છ વાગે અમદાવાદ જવું તો અમદાવાદથી અહીંયા ભાડિયા આવશે અને યોગાનો યોગ એવો કોઈ ટ્રેન હશે તો ટિકિટ એને કઢાવી અને કાલે એને રાજસ્થાન પહોંચાડવાનો અમે તજવીજમાં ઓસમાનભાઈ સમગ્ર ગામને એક વ્યક્તિ કોઈ નથી કરી શકતો, કોઈ વિશેષ વ્યક્તિ દુનિયામાં કોઈ છે નહીં. સમગ્ર ટીમ હોય, લોકો એના ભેગા નાના નાના માણસો, અમારા ભેગા બધા નાના છે, મજૂરી છે.
ભલે આર્થિક ખેતસી હોય, ચંદ્રકાંત જગસી, બધા આર્થિક અમને સહયોગ કરતા હોય, પણ ગ્રાઉન્ડ લેવલ ઉપર કામ કરવાની વાત આવે ને ત્યારે સાહેબ નાનો માણસ કામ કરે છે. એ ખાસ નાના માણસોનો, અમારા ગામના યુવાન વર્ગનો પણ ખૂબ ખૂબ આભાર. મહાવીરભાઈ, ક્યાં બોલના હે? બોલો, ઘર પે જાના હે?
હા, ઘર.
ક્યાં કहाँ જાના હે? ઘર પે જાના હે.
મિત્રો, આવી રીતે આપણે પણ પ્રેરણા લઈએ, જેવી રીતે દેવાંગભાઈ ગઢવી, ઓસમાણભાઈ એ જે અને એમની જે ટીમ ખરેખર જે આવી જે સેવા કરે છે એને આપણે અભિનંદન આપીએ અને આપણે પણ પ્રેરણા લઈએ, તો જ આપણે છે તે આવી રીતના જો પ્રેરણા લેશું તો આપણે ખરેખર આપણે સાચી માનવ સેવા આપણી કહેવાશે. તો પરેશ જોશી, maa_ashapura_news ચેનલ, નાના ભાડિયા, માંડવી, કચ્છ.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.